તો આજે આપણે દાખલા નંબર દસ ની ચર્ચા કરવાના છે. તો દાખલા નંબર દસ એની અંદર કીધું છે કે એક વ્યક્તિ પાસે જુદા જુદા કદની પાંચ ચોકલેટ છે. ટોટલ કેટલી એની પાસે ચોકલેટ છે? પાંચ. આ પાંચ ચોકલેટ જુદી જુદી ઉંમરના પાંચ બાળકોમાં વહેંચવાની છે. એટલે કે પાંચ ચોકલેટ છે, પાંચે પાંચ ચોકલેટ કેવા વ્યક્તિને વેચવાની છે? અલગ અલગ ઉંમરના બાળકોને. જો સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપવાની હોય તો પાંચ ચોકલેટ પાંચ બાળકોને કેટલી રીતે વહેંચી શકાય? અહીંયા આપણને ચોખ્ખું કહી દીધું છે કે સૌથી મોટી ચોકલેટ રહી ને એ કોને આપવાની છે? સૌથી નાના બાળક. તો એને કેટલા પ્રકારે આપી શકાય? One P one. અહીંયા આપણે કુલ ગોઠવણી પાંચ ચોકલેટ છે એમાંથી સૌથી મોટી ચોકલેટ કોને આપવાની છે? સૌથી નાના બાળકને. તો એક જ પ્રકારે આપી શકાય, વન પી વન. બાકીની કેટલી ચોકલેટ રહી? ચાર. એને કેટલા પ્રકારે આપી? બાકીનાનું કઈ કીધું નથી કે એનાથી નાની એનાથી નાની કોને આપવાની છે એવું કઈ કીધું નથી. પણ એક વસ્તુ કીધી છે કે સૌથી મોટી ચોકલેટ કોને આપવાની છે? સૌથી નાના બાળક. તો એ કેટલા પ્રકારે આપી શકાય? એક જ ચોકલેટ હશે પાંચમાંથી સૌથી મોટી એક, અને બાળક સૌથી નાનું પણ કેવું હશે? એક જ, કારણ કે બધા જુદી જુદી ઉંમરના જુદી જુદી ચોકલેટ છે, તો એક પ્રકારે આપી શકાય. બાકીની ચોકલેટ કેટલી વધી? ચાર. એ કેટલા પ્રકારે આપી શકાય? Four P four. તો આનો જવાબ એક ગુણ્યા કેટલા મળશે આપણને? ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે કેટલા મળે? ચોવીસ. તો કુલ ગોઠવણી આપણને કેટલા પ્રકારે થઈ શકે છે? ચોવીસ પ્રકારે. આ હતો આપણો દાખલા નંબર દસ. હવે જોઈએ દાખલા નંબર અગિયાર. તો દાખલા નંબર અગિયાર ની અંદર કીધું છે નીચેના શબ્દના બધા જ અક્ષરનો ઉપયોગ કરીને કુલ ગોઠવણી ગોઠવણીઓ કરી શકાય છે. તો અહીંયા જુદી જુદી ગોઠવણીમાં આપણને પેલો શું આપેલું છે? સ્ટેટિસ્ટિક શું છે? હા, એસ ટી એ, પછી શું આપેલું છે? T I S T I sorry T A T પછી I C S, statistic એટલે આંકડા શાસ્ત્રી અથવા તો આંકડા શાસ્ત્ર. તો અહીંયા આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું? તો A factor sorry N factorial છેદમાં એ ફેક્ટોરિયલ, બી ફેક્ટોરિયલ અને સી ફેક્ટોરિયલ. તો અહીંયા એનપીઆર જ આવે આ સૂત્ર છે. તો આમાં એસ કેટલી વાર આવે છે? એક, બે અને ત્રણ. તો અહીંયા ટોટલ અક્ષર પેલા ગણી લેવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. એટલે ઉપર કેટલા આવશે? એન બરાબર દસ ફેક્ટોરિયલ. હવે એસ કેટલી વાર રિપીટ થાય છે? ત્રણ વાર. તો નીચે કેટલા લખવાના? ત્રણ ફેક્ટોરિયલ. હવે ટી જોવાનું, ટી પણ કેટલી વાર રિપીટ થાય છે?
તો ત્રણ વાર, ત્રણ ફેક્ટોરિયલ. એ કેટલી વાર રિપીટ થાય છે? એક જ વાર. પછી આઈ કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. તો અહીંયા કેટલા લખશું આપણે? બે ફેક્ટોરિયલ. એક વાર રિપીટ થતું એને લખવાની જરૂર નથી. હવે આપણને સી પણ કેટલી વાર રિપીટ થાય છે? એક વાર. બધા અક્ષર આવી ગયા. હવે આપણે શું કરશું કે દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા કેટલા કરશું? ચાર ગુણ્યા કેટલા કરશું? ત્રણ ફેક્ટોરિયલ સુધી રાખીએ. અને અહીંયા પણ ત્રણ ફેક્ટોરિયલ ગુણ્યા શું આવશે અહીંયા? ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને અહીંયા બે ગુણ્યા એક. તો આ ત્રણ ફેક્ટોરિયલ ત્રણ ફેક્ટોરિયલ શું થશે? ઉડી જશે. હવે દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ કેટલા થાય છે? આપણે ગુણાકાર કરીએ કે દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર એટલે કેટલા મળશે? છ લાખ ચાર હજાર આઠસો. અને ભાગ્યા કેટલા કરવાના? ત્રણ દુ છ, છ દુ ને બાર. તો એને ભાગ્યા કેટલા કરશું આપણે? બાર. એટલે કેટલા મળશે? પચાસ ચારસો. આ હતો આપણો દાખલા નંબર અગિયાર નો પહેલો. હવે અહીંયા આપણે જોઈએ બીજો. તો બીજાની અંદર શું કીધું છે? બુક કીપર. તો અહીંયા આપણે બુક કી ડબલ ઈ પછી પી ઈ અને આર. ખબર પડી? તો આમાં આપણે સૂત્ર તો આ જ યુઝ કરવાનું છે, એનપીઆર બરાબર કે એન ફેક્ટોરિયલ છેદમાં એ ફેક્ટોરિયલ, બી ફેક્ટોરિયલ અને સી ફેક્ટોરિયલ. હવે પેલા અક્ષર ગણી લેવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. એટલે અહીંયા કેટલા લખશું આપણે? દસ ફેક્ટોરિયલ. બી કેટલી વાર રિપીટ થાય છે? એક જ વાર, તો લખવાની જરૂર નથી. પછી કેટલા આપેલા છે? ઓ કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. કે કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. ઈ કેટલી વાર રિપીટ થાય છે? ત્રણ વાર. બાકી બધા શબ્દ એક એક વાર, તો લખવાની જરૂર નથી. તો આનો ગુણાકાર પણ આપણે ક્યાં સુધી લંબાવશું? દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ફેક્ટોરિયલ છેદમાં બે ફેક્ટોરિયલ ગુણ્યા બે ફેક્ટોરિયલ ગુણ્યા કેટલા કરશું? ત્રણ ફેક્ટોરિયલ. ત્રણ ત્રણ શું થાય? ઉડી જાય. તો આનો ગુણાકાર કેટલો આવ્યો? તો આપણને છ લાખ ચાર હજાર આઠસો ભાગ્યા ચાર, તો કેટલો જવાબ આવશે? ભાગ્યા ચાર કરીએ તો કેટલો જવાબ આવે છે?
પંદર પંદર બારસો આટલો. તો આ હતો આપણો પ્રશ્ન નંબર બે અગિયારમાં. હવે ત્રીજો જોઈએ. કોઈને કઈ પ્રશ્ન છે આમાં ભાઈ? ખાલી અક્ષર ગણતા આવડવું જોઈએ. કુલ અક્ષર આપણે શું ગણાય? એન. સમજાય છે? પછી જેટલી વાર રિપીટ થતા એટલા ફેક્ટોરિયલ કરતા જવાના. ઓકે, હવે ત્રીજો આપેલો છે appearing, A double P E A R I N G. તો એપરિંગ ની આપણને અહીંયા સ્પેલિંગ આપેલી છે. હવે એમાં પણ આપણે એનપીઆર બરાબર એન ફેક્ટોરિયલ છેદમાં એ ફેક્ટોરિયલ, બી ફેક્ટોરિયલ અને સી ફેક્ટોરિયલ. એ આપણને કેટલી વાર રિપીટ થાય છે જુઓ તો બે વાર રિપીટ થાય છે. પેલા તો અક્ષર કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો અહીંયા શું આવશે? નવ ફેક્ટોરિયલ. એ કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. હવે ઈ સોરી પી કેટલી વાર આવે છે? બે વાર. પછી એ કેટલી વાર આવે છે? એ તો આવી ગયું. ઈ કેટલી વાર છે? એક જ વાર. બધા પછી શું છે? એક જ વાર આવે છે. તો આપણે શું કરશું અહીંયા? નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ફેક્ટોરિયલ છેદમાં બે ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, આ બે ફેક્ટોરિયલ, આ બે ફેક્ટોરિયલ ઉડી જાય. હવે આનો ગુણાકાર કેટલો થશે? નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ, એટલે કે એક લાખ એક્યાસી હજાર એક એક લાખ એક્યાસી હજાર ચારસો ચાલીસ ભાગ્યા કેટલા કરશું આપણે? બે. તો આનો જે જવાબ આવે એ આપણો જવાબ. ભાગાકાર કરશું એટલે કેટલા આવશે? નેવ સાતસો ને વીસ. આ હતો આપણો દાખલા નંબર સોરી હા દાખલા નંબર અગિયાર. હવે જોઈએ દાખલા નંબર બાર. હવે આપણે દાખલા નંબર બાર જોઈએ. તો દાખલા નંબર બાર ની અંદર આપણને કીધું છે કે અશોક શબ્દના, કયો શબ્દ આપેલો છે આપણને? અશોક. તો અશોક શબ્દના શું કીધું છે? બધા જ અક્ષરોથી અક્ષરોનો ઉપયોગ કરીને, સોરી અહીંયા નહીં, ઉપરનો, અશોક શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણી અને ગીતા શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણીનો ગુણોત્તર કેટલો થશે? ગુણોત્તર કીધું છે, બીજું શું આપેલું છે? અને બી તા આપેલું ને કે ગીતા છે ખાલી, ના તા ગીતા. તો પેલો જે રહ્યો ને એને આપણે કેટલા પ્રકારે ગોઠવી શકીએ? કેટલા અક્ષર છે? આનો આપણને ગુણોત્તર કીધો છે, તો આને કેટલા પ્રકારે ગોઠવી શકીએ? પાંચ પ્રકારે. એટલે ફાઈવ પી ફાઈવ. જેમ ગુણોત્તર કીધો એટલે શું થાય? જેમ. આને કેટલા પ્રકારે? આપણું પાછું સૂત્ર એન ફેક્ટોરિયલ વાળું જે હતું કે નહીં, એમાં આમાં ટોટલ કેટલા શબ્દ છે? કેટલા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એટલે અહીં પાંચ ફેક્ટોરિયલ આવશે અને નીચે શું આવશે? એ કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. બાકી બધું કરવાનું નહીં. અત્યારે જ્યારે આ રીતના આપેલો ને એક શબ્દ બે વાર રિપીટ થતો ને પછી આપણે જે અત્યારે શું દાખલા ગણાય ને દાખલા નંબર અગિયાર ના જે દાખલા એ જ રીતના કરવાના. આનો જવાબ આપણને કેટલો મળશે? એકસો ને વીસ. આનો જવાબ આપણે ગુણાકાર કરવો પડે કે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ફેક્ટોરિયલ, અને નીચે પણ કેટલા આવે છે? બે ફેક્ટોરિયલ. આ બંને ઉડી જાય તો એકસો વીસ જેમ ચાર ગુણ્યા ત્રણ એટલે ચાર પંચું વીસ, વીસ તરી કેટલા થશે? સાઠ. તો હવે આનો આપણે ગુણોત્તર મેળવવો હોય તો ગુણોત્તર મેળવતા તમને એકાઉન્ટની અંદર આવડતું હશે, જેને આપણે પ્રમાણ કહીએ. નફાનું શું કહેતા હતા? પ્રમાણ. તો એ જ વસ્તુ થઈ. હવે આનું પ્રમાણ શું નીકળે? આને ભાગ્યા છ કરીએ તો કેટલા મળે અહીંયા? બે મળે. તો બે જેમ શું મળ્યો આપણને ગુણોત્તર? એક. આ શું થઈ ગયો આનો ગુણોત્તર? આ હતો આપણો દાખલા નંબર બાર. દાખલા નંબર તેર. દાખલા નંબર તેર ની અંદર કીધું છે કે એક મોટરમાં ડ્રાઈવરની ડ્રાઈવરની સીટ સહિત કુલ પાંચ જગ્યા છે. એટલે કે ગાડી છે એક મોટર કાર, એની અંદર ડ્રાઈવરે આવી ગયો અને બાકીના ચાર જણા, એટલે ટોટલ કેટલા થયા? ડ્રાઈવરની સીટ સહિત કેટલી જગ્યા છે ગાડીની અંદર? પાંચ જણાની જગ્યા છે. પાંચ થી એક વધારે હમાય નહીં. હવે ફેમિલી સભ્યો કેટલા છે ટોટલ? એક કુટુંબના દસ સભ્યોમાંથી ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે. તો આને શું કીધું છે? એટલે ટૂંકમાં ગાડીમાં હમાય કેટલા, બેસશે કેટલા? પાંચ જ તે. સમજાય છે? દસે દસ ને આપણે એમાં ઘુસાડી નથી દેવાના ગમે એમ કરી કે ડેકીમાં એકાદાને બેહાડી દેશું એમ હાલશે નહીં. અહીંયા એટલા માટે જ કીધું છે કે મોટર કારની અંદર જગ્યા કેટલી છે ટોટલ? પાંચ જણાની. અને એમાં દસ જણા એવા છે કે દસ માંથી ત્રણ જણાને શું આવે છે? ડ્રાઇવિંગ આવડે છે. સમજાય છે? તો ડ્રાઇવિંગની સીટ ઉપર ત્રણ માંથી કોઈ પણ એક વ્યક્તિ આવશે, બધા એક હારે આવશે કે ત્રણે ત્રણ ને એક જ ડ્રાઈવરની સીટ ઉપર બેહાડી દઈશું તો આંકશે કોણ? સમજાય છે? એટલા માટે ડ્રાઈવરની સીટ ઉપર કેટલા જણામાંથી આવશે? ત્રણ માંથી કોઈ પણ એક. હવે પછી શું કીધું છે? આવડે છે. તો દસ સભ્યમાંથી પાંચ વ્યક્તિને જુદી જુદી કેટલી રીતે મોટર કારમાં ગોઠવી શકાય? તો અહીંયા લખશું આપણે કુલ ગોઠવણી.
તો કુલ ગોઠવણી બરાબર. મેં પેલા કીધું કે કેટલા જણાને ડ્રાઇવિંગ આવડે છે? ત્રણ જણાને. તો ત્રણ માંથી કોઈ પણ એક શું બેસશે ડ્રાઈવરની સીટ ઉપર. હવે કેટલા જણા બાકી રહ્યા? નવ માંથી કેટલાને ગોઠવવાના રહ્યા? ચાર ને. નવ માંથી કોઈ પણ ચાર આવે, કારણ કે આપણે ગાડીમાં કેટલા જણા સમાઈ શકે છે? પાંચ. એમાં ત્રણ માંથી કોઈ પણ એક ડ્રાઈવર આવે તો બાકીના કેટલા વધ્યા? હજી આપણે એકને જ ગોઠવ્યો છે. બાકીના કેટલા વધ્યા? નવ વધ્યા કે નહીં? નવ માંથી હવે કેટલા રહેશે? ચાર આવશે. કોણ આવશે આપણને ખબર નથી. તો થ્રી પી વન એટલે શું થાય? ત્રણ, બરાબર. હવે નાઇન પી ફોર એટલે કેટલા થશે? નાઇન પી ફોર એટલે કેટલા થશે? નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ. કેટલા થાય છે? નવ ગુણ્યા, જો એનો હોય તો ખબર પડે, નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ. ચાર ફેક્ટોરિયલ તો આપણે લખવાના હતા, સોરી પાંચ ફેક્ટોરિયલ સુધીને જ આવશે. કેટલા આવશે? પાંચ. એટલે આટલાનો ગુણાકાર કરો, કારણ કે નવ માંથી આપણે બાદ કરશું નીચે, નવ માંથી ચાર જાય, ચાર જાય એટલે કેટલા વધે? પાંચ. નીચે પાંચ ફેક્ટોરિયલ, ઉપર આપણે પાંચ ફેક્ટોરિયલ, એટલે આટલો ગુણાકાર થાય. કેટલો થાય છે? આ બધાનો ગુણાકાર કરો, કેટલી ગોઠવણી થાય છે? ત્રણ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ, નેવું બોતેર. આ હતો આપણો દાખલા નંબર તેર. ઓકે, હવે જોઈએ દાખલા નંબર ચૌદ. મોટો છે દાખલા નંબર. હા, તો દાખલા નંબર ચૌદ આપણે અહીંથી કરશું શરૂઆત. તો હવે આપણે દાખલા નંબર ચૌદ ઉપર ચર્ચા કરીએ. તો દાખલા નંબર ચૌદ આપણા માટે ઈઝી છે, બરાબર. હવે એમાં પેલું પિન્ટુ આપેલું છે. શું આપેલું છે? પિન્ટુ, બરાબર. પેલા પિન્ટુ નું જોઈએ આપણે. તો આપણે પેલા તો ઉપરનું શું કીધું છે કે નીચે આપેલા બધા જ નીચે આપેલા શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણીને ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવતા તે શબ્દ કેટલામાં ક્રમે આવે. તો આપણને અહીંયા શું કીધું છે? પેલા તો અહીં લખશું ડિક્શનરી મુજબ. તો ડિક્શનરી મુજબ પિન્ટુને આપણે ગોઠવવું હોય, ડિક્શનરી મુજબમાં એ થી શરૂઆત થાય અને છેલ્લે ક્યાં સુધી આવે? ઝેડ સુધી. સમજાય છે? તો આમાં ડિક્શનરી મુજબ પેલા કયો આવશે? આઈ આવે. આઈ જ આવે ને? પછી શું આવશે? એન આવે. પછી શું આવે? પી આવે. પછી કયો આવે? ટી આવે. અને છેલ્લે શું આવે? યુ. આ શું થઈ ગયું આપણું ડિક્શનરી મુજબ પિન્ટુ નું નામ. પેલા ગોઠવો, પછી અહીં પિન્ટુ લખી નાખવાનું. અહીં શું લખી નાખવાનું? પિન્ટુ.
એન, ટી અને યુ. આપણે આની પેલા યોગેશ કે કયો હતો શબ્દ ઉદાહરણ નંબર વાળો? યોગેશ જ હતો ને, આપણે ગોઠવ્યું હતું, ખબર છે? તો આ જ રીતના આપણે આ દાખલામાં બધામાં કરવાનું, બીજી કોઈ ગણતરી કરવાની નથી. તો અહીંયા આપણે પેલા તો અહીં લખી નાખવાનું, હંમેશા એને અહીંથી ઝીરો થી શરૂઆત કરવાની. આની આગળ આની આગળ કેટલા શબ્દ છે? પી આગળ કેટલા શબ્દ છે? ચાર. તો અહીં કેટલા આવશે? ચાર ફેક્ટોરિયલ. પછી અહીંયા કેટલા આવશે? ત્રણ ફેક્ટોરિયલ આઈ આગળ. પછી કેટલા આવશે? બે ફેક્ટોરિયલ. પછી એક ફેક્ટોરિયલ. છેલ્લે શું આવે? Zero factorial. ખબર પડી? હવે અહીંયા ગુણ્યા, હવે અહીંથી જોવાનું પી આગળ કેટલા શબ્દ છે? અહીંયા આપણે પી છે કે નહીં? તો અહીંયા પી નું જોવાનું. પી આગળ કેટલા શબ્દ છે? બે. તો અહીં ગુણ્યા કેટલા કરવાના? બે. એટલે પી કાઢી નાખવાનું, કારણ કે પી નો વારો પતી ગયો. હવે આઈ જોવાનું, આઈ આગળ કઈ શબ્દ છે? નથી. તો અહીં ગુણ્યા શું કરવાના? ઝીરો. ખબર પડી? પછી એન, એન આગળ આ આપણે વહી ગયું, એની આગળ કોઈ શબ્દ છે નહીં, આ તો વહી ગયો છે હો, એટલે એની આગળ કોઈ શબ્દ નથી, તો શું આવે? ઝીરો. તો આપણે આઈ વહી ગયું. હવે શું આવ્યો? ટી. ટી આગળ કોઈ કોઈ શબ્દ છે નહીં, તો શું આવે? ઝીરો. અને અહીંયા યુ આગળ પણ કોઈ શબ્દ છે નહીં, તો શું આવે? ઝીરો. તો એનો મિનિંગ કે આનો જવાબ શું મળશે? ચાર ફેક્ટોરિયલ એટલે કેટલા થાય? ચોવીસ થાય. ચોવીસ દુ કેટલા? આ ચોવીસ દુ કેટલા થશે? અડતાલીસ. આ બધાનો જવાબ શું મળશે? ઝીરો. ટોટલ કેટલા મળશે આપણને? અડતાલીસ. તો પિન્ટુ અહીં લખવાનું, પિન્ટુ શબ્દ ડિક્શનરી મુજબ કેટલામાં ક્રમે આવશે? અડતાલીસ. સોરી, અહીં નીચે લખું, અહીં લખી નાખું, બરાબર. અડતાલીસ વત્તા કેટલા કરવાના? એક, એટલે કેટલા મળશે? ઓગણપચાસ. તો પિન્ટુ શબ્દ ડિક્શનરી ક્રમ મુજબ કેટલામાં ક્રમે આવશે? ઓગણપચાસ. આવે છે આ જવાબ? ઓગણપચાસ આવે છે? હા, તો વાંધો. હવે આપણે જોઈએ, આ કેટલો પેલો હતો, હવે આપણે બીજો જોઈએ. તો બીજાની અંદર શું કીધું છે? તો બીજામાં આપણને શું છે? નુરી. શું આપેલું છે? નુરી. આને પણ આપણે શું કરવાનું છે? ડિક્શનરી મુજબ. તો અહીં લખી નાખવાનું ડિક્શનરી, ડિક્શનરી પ્રમાણે. તો ડિક્શનરી પ્રમાણે પેલા શું આવે? આઈ, પછી શું આવે? એન, પછી આર અને યુ. આ થઈ ગયું ડિક્શનરી મુજબ. હવે આપણે શું કરવાનું છે? પેલા નીરુ લખી નાખવાનું, એન, you, R અને આઈ, બરાબર. હવે અહીંયા ઝીરો ફેક્ટોરિયલ, અહીંયા એક ફેક્ટોરિયલ, અહીંયા બે ફેક્ટોરિયલ અને અહીંયા ત્રણ ફેક્ટોરિયલ. હા, બરોબર છે. જો એન આગળ કેટલા શબ્દ છે? ત્રણ, એટલે અહીંયા ત્રણ ફેક્ટોરિયલ. You આગળ કેટલા શબ્દ છે? બે. પછી આર આગળ એક, આઈ આગળ કઈ છે નહીં, એટલે અહીંથી ઝીરો થી લખી નાખવાનું. સમજાય છે? હવે આપણે ગુણ્યા. હવે અહીંયા પાછું જોવાનું, એન આગળ કેટલા છે? એક છે આઈ, એટલે અહીંયા શું લખશું આપણે? એક, ને એન ચેકી નાખવાનું. યુ આગળ કેટલા શબ્દ છે? બે, તો અહીંયા આપણે કેટલા લખશું? બે. હવે યુ કાઢી નાખશું. પછી આપણને આર, આર આગળ કેટલા છે? એક, તો અહીં કેટલા લખશું? એક. હવે આપણે અહીંયા શું મળશે? ઝીરો. ખબર પડી? આ ચેકી નાખવાનું. તો આનો જવાબ શું મળશે આપણને? ત્રણ ફેક્ટોરિયલ એટલે કેટલા થાય? છ. બે ફેક્ટોરિયલ એટલે ચાર, અને અહીંયા એક, અને અહીંયા ઝીરો, એટલે આનો ટોટલ કેટલો થાય? અગિયાર. તો અહીં લખવાનું કે નીરુ શબ્દ, સોરી નુરુ, નુરી, નુરી શબ્દ ડિક્શનરી મુજબ કેટલામાં ક્રમે આવશે? અગિયાર વત્તા એક બરાબર શું મળશે? બાર. તો નીરુ શબ્દ ડિક્શનરી ક્રમ મુજબ કેટલામાં ક્રમે આવશે? બાર. નુરી, નુરી, નીરુ નહીં. હવે આપણે જોઈએ ત્રીજો. તો ત્રીજામાં શું કીધું છે? ની ની ર લ. હવે અહીંયા આપણે શું કરવાનું? ડિક્શનરી બરાબર. પેલા શું આવે? એ, પછી શું આવે? આઈ, પછી શું આવે? એન. એન આવે કે એલ આવે? એલ આવે. પછી શું આવશે? એન, અને છેલ્લે શું વધ્યું હવે? આર. થઈ ગયા પાંચ શબ્દ. ડિક્શનરીમાં ગોઠવતા જો મિસ્ટેક થઈ જાય તો દાખલાનો જવાબ આવે નહીં. હવે આપણે અહીં લખી નાખશું એન, I, R, A અને એલ. મેં કીધું એમ ઝીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, પછી બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને ચાર ફેક્ટોરિયલ. હવે અહીંથી શરૂઆત કરશું આપણે. અહીંયા જોવાનું કે એન આગળ કેટલા શબ્દ છે? ત્રણ. તો અહીં કેટલા લખશું આપણે? ત્રણ. તો એન ને ચેકી નાખવાનું. પછી આઈ આગળ કેટલા છે? એક. તો આઈ ચેકી નાખશું હવે. પછી આર આગળ કેટલા શબ્દ છે? તો બે. તો અહીં બે રાખશું. હવે એ આગળ કાંઈ છે નહીં, તો અહીંયા આપણે ઝીરો, અને અહીંયા એલ આગળ પણ શું આવશે? ઝીરો. તો અહીંયા આપણને ચાર ધરીને બાર, બાર દુ ચોવીસ, ચોવીસ ગુણ્યા કેટલા કરશું? ત્રણ. તો ચોવીસ કરીને બોતેર. અને અહીંયા આપણને ત્રણ દુ ને કેટલા મળશે? છ. અને અહીંયા આપણને ચાર, અહીંયા આપણને ઝીરો, અહીંયા ઝીરો, એટલે ટોટલ કેટલા થશે? અ દસ, એટલે બ્યાસી થશે ને?
ટોટલ બ્યાસી. તો અહીં લખી નાખવાનું કે નિરલ, આ જ આવે પેલા, નિરલ શબ્દ ડિક્શનરી ક્રમ મુજબ કેટલામાં આવશે? બ્યાસી, સોરી બ્યાસી વત્તા એક બરાબર કેટલા મળશે આપણને? ત્યાસી. તો નિરલ શબ્દ હંમેશા ડિક્શનરી ક્રમ મુજબ જોશો તો કેટલામાં ક્રમે આવશે? તમને ત્યાસી ક્રમે જોવા મળશે. હવે આપણે અહીંયા ચોથો, તો એમાં સુમન આપેલું છે, S U M A N. તો સુમન શબ્દ ડિક્શનરી ક્રમ મુજબ કેટલામાં ક્રમે આવે? તો અહીં લખવાનું ડિક્શનરી બરાબર એ, પછી શું આવશે? એમ આવે ને, પછી એન, પછી શું આવશે? એસ આવશે, અને પછી શું આવશે? યુ. હવે આપણે શું કરશું? પેલા સુમન લખી નાખશું, એસ યુ એમ એ અને એન. ઝીરો ફેક્ટોરિયલ, પછી એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને ચાર ફેક્ટોરિયલ. આપણે એસ આગળ કેટલા છે? ત્રણ. એસ ચેકો. પછી યુ આગળ કેટલા છે? ત્રણ. હવે એમ આગળ એક અને એ આગળ શું છે? ઝીરો. પછી એન આગળ પણ શું આવશે? ઝીરો. હવે આના જવાબ શું મળશે? ચોવીસ. ચોવીસ તરીને શું થશે? બોતેર. અને આનો જવાબ શું મળશે? છ. છ તરીને અઢાર. અને અહીંયા આપણને બે, પછી ઝીરો, પછી ઝીરો, તો વીસ. વીસ કરશો એટલે બાણું મળશે. કેટલા મળશે અહીંયા? બાણું. હવે આપણે અહીંયા ડિક્શનરી ક્રમ મુજબ સુમન બાણું વત્તા કેટલા કરશું આપણે? એક, એટલે કેટલા મળશે? ત્રાણું માં ક્રમે આવે. હવે જોઈએ પાંચમો દાખલો. તો પાંચમા દાખલાની અંદર શું કીધું એ? ઋત્વા, R U T V A. તો આને પહેલા આપણે શું કરવું પડશે? ડિક્શનરી મુજબ શું કરવું પડશે? ગોઠવવું પડે. તો પહેલા શું આવે? એ, પછી શું આવશે? આર, પછી શું આવશે? ટી, યુ અને વી. તો અહીંયા આપણે ઋત્વા લખી નાખીએ are U T V અને એ. ઝીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ, ત્રણ ફેક્ટોરિયલ અને ચાર ફેક્ટોરિયલ. હવે અહીંયા ગુણાકાર. પેલા આપણે આર આપેલો, આર આગળ કેટલા છે? એક. પછી યુ, યુ આગળ કેટલા છે? બે.
પછી ટી, ટી આગળ કેટલા છે? એક. પછી વી, વી આગળ કેટલા છે? એક. અને છેલ્લે એ ઝીરો. તો આનો જવાબ શું મળશે આપણને? ચોવીસ. અને આનો છ દુ બાર, અને અહીંયા બે, અહીંયા એક અને અહીંયા ઝીરો. તો ટોટલ કેટલો થશે? છત્રીસ, છત્રીસ, આડત્રીસ ને એક ઓગણચાલીસ. તો અહીંયા લખી નાખવાનું કે ડિક્શનરી મુજબ ઋત્વા શબ્દનો ડિક્શનરી મુજબ ક્રમ કેટલામો થશે? આનો જવાબ શું મળશે આપણને? ચાલીસમો ક્રમ આવે. તો આ આપણે દાખલા નંબર ચૌદ હતો. હવે જોઈશું દાખલા નંબર પંદર. પ્રશ્ન નંબર એટલે કે દાખલા નંબર પંદર વિશે ચર્ચા કરશું. તો દાખલા નંબર પંદર એની અંદર આપણને કીધું છે શું હે? શ્લોકા. શું આપેલું છે? શ્લોકા, એસ એચ પછી એલ ઓ કે એ. શું કીધું છે? શ્લોકા શબ્દના બધા જ અક્ષરોને એ રીતે એવી કેટલી ગોઠવણી કરી શકાય જેમાં સ્વર એક સાથે જ આવે. હવે મને આમાં કહેશો સ્વર કયા કયા છે? પેલા તો સ્વર કયા કયા છે? એક એ છે, પછી ઓ, એની સિવાય છે. હવે આ બંને અલગ અલગ જગ્યાએ છે. આપણને શું કીધું છે? બંને ક્યાં આવવા જોઈએ? એક સાથે આવવા જોઈએ. સમજાય છે? તો બંને એક સાથે આવે, જ્યારે પણ એક સાથે કીધું હોય તો બંને શું માની લેવાનું? પેલા તો એક, બરાબર? તો સ્વરને આપણે એક શબ્દ શું માની લેતા? એક અક્ષર માની લેતા. તો બે સ્વર છે, બે ને એક થઈ એક થઈ ગયો, બાકીના કેટલા રહે સ્વર સિવાયના? તો એક, બે, ત્રણ અને ચાર. તો એક વત્તા કેટલા કરશું આપણે? ચાર, એટલે કેટલા થાય? પાંચ થયા. તો આને કેટલા પ્રકારે કુલ ગોઠવણી, આને કેટલા પ્રકારે ગોઠવી શકાય? ફાઈવ પી ફાઈવ. અને બંને સોરી બંને સ્વરને કેટલા પ્રકારે ગોઠવી શકાય? ટુ પી ટુ. તો ફાઈવ પી ફાઈવ એટલે કેટલા થાય? એકસો વીસ ગુણ્યા બે, કેટલો જવાબ આવશે? બસો ને ચાલીસ આવે છે. તો આ હતો આપણો દાખલા નંબર પંદર. હવે જોઈએ દાખલા નંબર સોળ. તો દાખલા નંબર સોળ ની અંદર શું કીધું છે? આ મેઇન દાખલો છે મહત્વનો, કે આમાં આપણને એવું કીધું છે કે એક કાર્યક્રમ, આ દાખલો તમારે બારમા ધોરણની અંદર આવી શકે, એટલું યાદ રાખજો, કે એક કાર્યક્રમમાં સાત પ્રવક્તાઓ A B C D E F અને જી. અહીંયા આપણને પ્રવક્તાઓ આપેલા છે એ બી સી, પછી ડી, પછી ઈ, એફ અને જી. એ છે.
ના, નથી. એફ અને જી. આ સાત પ્રવક્તાઓ આપેલા છે. હવે સાતે સાત પ્રવક્તા પોતાનું શું કરશે? ભાષણ આપશે. બરાબર, જેમ મોદી સાહેબ આપે છે એમ. તો ભાષણ આપવા માટે આમંત્રિત કરવામાં આવે, એટલે કે આમાંથી સાતમાંથી કયો ઊભો થશે આપણને ખબર નથી, પણ આ સાતે સાતને શું આપવાનું છે? ભાષણ માટે બોલાયા છે. તો દરેક વક્તાઓ વારા ફરતી ભાષણ આપવાનું છે, એટલે કે આમાંથી જે ઊભો થશે એના પછી વારા ફરતી વારા ફરતી, પણ આપણને ક્રમ આપેલા નથી. પણ છેલ્લે આપણને શું કીધું છે? જો વક્તા એ પછી તરત જ કયો વક્તા ઊભો થાય છે? બી. તો આ બંનેનું સ્થાન નક્કી થઈ ગયું કે જેવો એ ઊભો થયો એટલે પહેલા તો કોણ આપશે? એ આપશે. એના પછી કોણ આપશે? બી. એટલે બી નું સ્થાન નક્કી થઈ ગયું છે. એ ક્યારે ઊભો થશે એ આપણને ખબર નથી, પણ એના પછી તરત કોણ આવશે? બી. એટલે બી નું સ્થાન નક્કી થઈ ગયું. તો બી ને જેવો એ ઊભો થશે એટલે પછી એનો કોના પછી, એ પછી તરત કોનો વારો આવશે? એના પછી બીજા કોઈ આડે વચ્ચે આવશે નહીં. તો બી નું સ્થાન નક્કી થઈ ગયું, ભાઈ એ પછી તરત જ કોણ આવશે? બી. તો બી ને આપણે કેટલા પ્રકારે ગોઠવી શકીએ? એક પ્રકારે. બી ને એકને એકને જ ગોઠવા, મેં બે ને ગોઠવી નાખ્યા, કારણ કે અહીંયા ચોખ્ખું કીધું છે કે એ પછી તરત જ કોણ આવશે? બી. તો બી નું સ્થાન નક્કી થઈ ગયું કે એ પછી તરત બીજા નંબરે કોણ હશે? બી. તો આને બી ને કેટલા પ્રકારે ગોઠવી શકાય? કારણ કે એક જ વ્યક્તિ એટલે કેટલા પ્રકારે ગોઠવી શકાય? એક પ્રકારે. બાકીના વધ્યા કેટલા આવે? છ. છ પી છ કરો તો કેટલો જવાબ આવે છે? સાતસો ને વીસ. આ હતો આપણો દાખલા નંબર સોળ. હવે જોઈએ, બસ હવે આના પછી કઈ છે જ નહીં. તો આ હતું આપણું સ્વાધ્યાય છ પોઈન્ટ એક. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે છ પોઈન્ટ બે વિશે ચર્ચા કરશું.